જય માતાજી મિત્રો. તો એમ કહેવાય કે હું ફરતો ફરતો જોનતે જાતો.
દીપકભાઈ થોડાક દબાઈ ગયા હે. ઠાકોર પોઈતે, આ બાબુ ઠાકોર પોઈતે છે હો ભાઈ. તો imaanthi મિત્રો, હું અને અશોકભાઈ જઈ ફરવા દિવાળીના અને બેસતા વર્ષે તો ટાઈમ ન મળ્યો અમને ભાઈને, તો પછી અમે ભાઈ અત્યારે ગાડી ઉપાડી અભી હાલ. આ વાંધો પડી ગયો તો પણ અમારા ભાઈ હે ને હાઈ લેવલના કારીગર, હાંધા કરીને ગાડી ચાલુ કરી યાર. હે
એમ કઈ હોય
શેલી બાગલ ક્રિસ સોપડી દીધું પડતી બાજુ યાર. એટલે બોલો ક્રિસ, હા ભાઈ ક્રિસ સોપડી દીધું હે, રેડિએટરમાં પાણી લીક થતું હતું તે બરોબર. અને હવે આમ જઈ હી કેવા માંગે, હું કેવા માંગો હું
વરના ગાડી છે જ્યાં અહીંયા ભટકાઈ હે અને ના પાડું કે વરના ગાડી નો લેવાય.
ભાઈ, અમારી ગાડી થોડીક અડી જાય છે, થોડીક નીચી છે ને સીડન કાર અડી જાય છે બરોબર. તો અશોકભાઈ કહે ભાઈ જમ્પર પતી ગયા છે, તો હવે અત્યારે પૈસા હે નહીં, નિરાયતે આપણે તમતાર નાખશું બરોબર. હાલો નાણે
बिल्कुल रिक्स नहीं लेने का।
આવો રામ.
તો દીપકભાઈ કહે તમે પોતે થોડુંક મોટું દેખાડી દો જરાક આમ તો.
એ રામ.
અમારા દીપકભાઈ આવી ગયા છે મિત્રો, બરોબર છે.
હવે અમે બાયણું ખોલશું ને એને બિહારી અંદર બાયણે યાર કાળા પડી જાય.
હા હું નીકળી જાઉં. અમે મહેસાણાથી આગળ નીકળી ગયા હે, દીપકભાઈ કેમેરો લઈ લીધો હે બરોબર. અને હું ગાડી હાકું હું અને મારા અશોકભાઈ પાછળ બેઠા હે બરોબર, ફોનમાં મીંડા રાખે હે.
શાબાશ.
તો મિત્રો બાબુ ઠાકોર આમથી આમ આવે છે, હમણાં તમને દેખાડું. બાબુ ઠાકોર અંધારામાં દેખાય તો ભલે, ન દેખાય તો હવે દેખાડીશ, પણ જોઈ લેજો. તો ઓલા બાઇકમાં જરાક આમથા બાબુ ઠાકોર દેખાય છે અને આલ બાજુ આવે છે બાબુ ઠાકોર પોતે.
આવરું આવરું
આ બાબુ ઠાકોર પોતે છે હો ભાઈ. શું કે બે શબ્દ કેવો હોય તો કહી દેજો અમને જરાક.
આવો બાબુ, હવે અહીંયા જઈને
રામ રામ નવરાના
હા મારા ભાઈ, શું કે મોજ
ચાલુ તો કરી જવાનું.
મજામાં?
મોજ હો મારા ભાઈ.
રામ રામ.
તો બાબુ ઠાકોર થોડાક નીંદરમાં ડોલા ખાય છે બરોબર.
એટલે આખી રાત ઉજાગરો છે.
આખી રાતનો ઉજાગરો હે પડકે અશોકભાઈ આખો દી વાતો જ કરે, બીજે કઈ કામ ધંધો જ નહીં.
ગજબ બેઇજ્જતી હૈ.
દીપકભાઈ ભૂખા થયા હે અને હું ભૂખો થયો બરોબર.
આપણે તો આનંદ જ છે.
બાપભાઈ કઈક મગાવ્યું હોય ભૂખ જાણે, હું મગાવ્યું કઈક
આપણે શું મંગાવી? દાલ બાટી, પનીર ટીકા, પનીર ટીકા, પનીર ટીકા, પનીર ટીકા મંગાવી.
ખાટી ખાટી કરે કે ખાટી થાય છે. એ પહોંચ્યા હે આપણે ભાઈ જૂના મિત્રો હે, ઘણા ટાઈમથી ટિકટોક વખતના મિત્રો હે અમારે બંને ભાઈ. કયું ગામ એટલે આપણે હું પાછું ગામનું નામ ભૂલી જાવ યાર.
કોકતા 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 કોક કોકતા કોકતા.
કોકડા, કોકડા અમારા કોકતા અમારા બાપ ભાઈ નકરા બોલા બોલ કરશે. તમને પીપીને લઈ ગઈ.
કેટલો સ્લો
હવાર હવારમાં અમારે ભાઈ ઉઠી ગયા હે અને અમાર ગોરી પદમડી દેખાડ દે. આહા, બાબુ ઠરકી આ Imaanthi યાર. અને દીપકભાઈ અમારે મુશવારા ભાઈ અશોકભાઈ અને હું નાગો Imaanthi. ડબલું તો મીકો કાકા, હવે ડબલું તો મીકો.
તો હું છું બાબુ ઠરકી અને દીપકભાઈ આયા હે, મનસુખભાઈ અને અશોકભાઈ આયા, બધે મારી મારી હાજર રાતે હરખી.
એમ ડાયલોગ મારી દઉં ભાઈ.
ફૂલ અમને આજ તો બાબુભાઈ એને આનંદ કરાવી દીધો, મજા આવી ગઈ આનંદ.
હા હા, રાતે કેટલા વાગ્યા હતા આપણે?
આબુ આગળ આવ્યો એટલે આબુ આગળ આવ્યો તેવું થઈ ગયું.
અઢી
અઢી અઢી વાગ્યા હતા લગભગ, હે ને?
બાબુ આગળ રાતે
અઢી અઢી.
અઢી.
બે વાગ્યા સુધી છે ને બાબુએ આનંદ કરાવી દીધો રાતના.
અમે હે ને ભાઈ જઈએ આમ રાધનપુર બાજુ.
એક એક ખાલી એક જ સીધો.
અમારા ભાઈ થોડાક આગળ હે, બરાબર. અને આ ભાઈ થોડાક જો અમારા બાપ હે ને થોડા vlog ઉતારે.
તો કેમ છો મિત્રો? તો હું છું બાબુ ઠરકી.
તો અમે બધા હે ને ભાઈ ગાડીમાં બેસી ગયા હે.
અલાઉદ્દીન યાર. હા, તાર ફોન કરી નહીં આપણે અહીંયા કન.
અમારા દીપકભાઈ થોડાક દબાઈ ગયા હે. આપણે જઈશું ભાઈ વહતાભાઈના ઘરે. અહીંથી રાધનપુરથી થોડુંક થાય બહુ આઘું.
બોલીવુડ વાળા
અમારા વહતાભાઈ અગર અમે આવી ગયા છીએ મિત્રો.
નામ હે પણ બોલાતું નહીં.
અમારા બે શબ્દ અમારા વહતાભાઈ કંઈક કહે.
જય માતાજી મિત્રો. તો એમ કહેવાય કે હું ફરતો ફરતો જોનતે જાતો, પણ આજ તો ઠેઠ રાજકોટ થી ફરતા ફરતા અમારે મનસુખ ઠાકોર આવી જશે Imaanthi હો.
આ બધા ટીમ વાળા હે. અમારા અશોકભાઈ ને દીપકભાઈ તો ચા પીવે જ છે દર વખતે. અમારે ચા આવી ગઈ છે, વહતાભાઈ સ્પેશિયલી મગાવી છે.
ચા તો નહીં કે.
बात तो सही है। <laughs>
તો અમે જઈશું મિત્રો પાણીપુરી ખાવા. હા ચાલો, વહતાભાઈ ની આગળ હે.
ચલો
તો મિત્રો તમે જોઈ શકો છો વહતાભાઈ પાણીપુરી દે.
જય માતાજી બાપલિયા ને.
વહતાભાઈ પાણીપુરી વેચે હે.
બધી હે ને પાણીપુરી વેચવા બેસી ગયા છે.
થોડીક મોંઘી છે નહીં માહિતી? મોંઘી થઈ છે થોડીક કે એ જ લાગે.
દસ રૂપિયાની એક.
વહતાભાઈ તમે લા અહીંયા હો કે અહીંયા હો, પેલા નક્કી કરી દેજો.
બે જગ્યાએ આવો.
એવું હે ને, તો વાંધો નહીં.
રેડી હે ને?
રેડી એટલે ઘૂઘરો હે યાર, શું વાત કરો તમે યાર હે. તો મિત્રો બધાને મળીને મસ્ત મીટિંગ બીટિંગ કરીને હવે હું અશોકભાઈ દીપકભાઈ પાછળ બેઠા છે, જરાક અશોકભાઈ દેખાડી દેજો.
આનંદ આવી ગયો. કાલના ફરવા નીકળ્યા હતા પણ બહુ મજા આવી ગઈ.
બરાબર. અને અમારા અશોકભાઈ મસ્ત નિરાંતે બેઠા છે, ગાડી આજ નહીં હાકે એવું લાગે છે મને.
થાકી ગઈ રખડી રખડી.
તો હવે હે ને ભાઈ અમે નીકળી ધીમે ધીમે હાલ્યા જાય, બરોબર. પછી ઊભા રહીશું તો તમને કંઈક દેખાડશું. અત્યારે જઈ હી બને તો બોલો બોલો કરી દેજો તમારા નાનો ભાઈને, બરોબર. હાલો.